હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ મગની દાળ અને પૌવાને આપણે સારી રીતે પીસી લીધા છે. આવી રીતના તમે જોઈ શકો છો. હવે આપણે એક કટોરી જેટલા લીધા હતા પૌવા અને અડધી કટોરી જેટલી આપણે દાળ લીધી હતી, જે મગની દાળ છિલકા વગરની આવે છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું અને એને મિક્સ કરીશું. તો કાંઈ પલાળવાની ઝંઝટ વગર આજે આપણે નાસ્તો બનાવીશું. એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ, મિનિટોમાં થઈ જશે તૈયાર. આવી રીતે આપણે તો થોડું થોડું પાણી આપણે ઉમેરીશું અને મિક્સ કરતા જઈશું અને ઘણી બધી પલાળવાની જરૂર પણ નહીં પડે અને એટલો ટેસ્ટી આપણો નાસ્તો થઈ જશે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. મસાલામાં આપણે લીધું છે ગજર અને લીલી ડુંગળી લીધી છે, આપણે બટેકા કાચા લીધા છે. આવી રીતે બધું આપણે ઉમેરી નાખીશું. આપણે એનામાં લીલા ધાણા ઉમેરીશું, કેપ્સિકમ લીધા છે એ પણ આપણે ઉમેરી નાખીશું. થોડાક આપણે તીખા મરચાં લીધા છે, સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું અને પછી આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે આજે બનાવીશું એ આપણે ઉતપમ બનાવીએ છીએ. તો આવી રીતે તમે ઉતપમ છોકરાઓ ઘરમાં, તમારા ઘરમાં બધા લોકોને ખૂબ જ સરસ લાગશે અને બધાને ભાવશે. તો હવે આપણે આવી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલી આપણે સોડા ઉમેરીશું, એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી એને આપણે ઓછા તેલમાં શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને એક ચમચી જેટલું આપણે ઘી લીધું છે અને આવી રીતે ઘીને આપણે ફેલાવી નાખીશું આવી રીતના. હવે જે આપણે ઉતપમ બનાવ્યું છે ને એ આપણે ઉમેરીશું આવી રીતના અને એને આપણે શેકવા દઈશું. એટલું ટેસ્ટી બને છે. સારી રીતે શેકી લઈશું એક બાજુ, પછી બીજી બાજુ આપણે પલટાવીશું. તો આપણે એક બાજુ પાકી ગયો છે, હવે એને આપણે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે એક બાજુ સારી રીતે પાકી ગયા છે. હવે આપણે બીજી બાજુ પલટાવીશું. તો તમે જોઈ શકો છો આપણા ઉતપમ બિલકુલ તૈયાર થઈ ગયા છે. ઘણી પણ ટાઈમ નથી લાગતું અને એટલા ટેસ્ટી બને છે કે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. કાંઈ પલાળવાની ઝંઝટ વગર આપણા ઉતપમ એકદમ તૈયાર. આ રેસીપી તમને ખૂબ જ સરસ લાગશે અને એક આપણે કાંઈ પલાળવાની ઝંઝટ વગર આપણે બનાવ્યું છે, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી આ તમને ગમતી હોય અને જો તમને સારું લાગ્યું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.